હરજી સૂરજનો જે પ્રસંગ છે એ ગોપાલ સ્વરૂપામૃતમાં શરણે આવે છે, એ પ્રસંગ આપણે લઈશું. પાના નંબર 86, shree Gopal સ્વરૂપામૃત. એમાં 1686માં પરદેશમાં કડીથી રાજકોટમાં ઠાકોરજી પધારે છે. રાતભર વિભાજીના રાજદરબારમાં ઠાકોરજી બિરાજે છે. ત્યાં ઠાકોરજી વચનામૃત કરી રહ્યા છે કે ગોપીજનોનો વિરહાત્મકનો ભાવનું દ્રષ્ટાંત આપીને કહ્યું કે ગોપીજનો પ્રભુને ન દેખતા વ્યાકુળ બહુ થઈ જતા. વ્રજ, વેલી, ગુલમલતા, જળ, સ્થળના મૂક જીવોને પૂછવા લાગતા કે તમે ક્યાં અંતર્યામીને જોયા છે? એવી વિકળ દશામાં ગુણગાન કરવા લાગતા. ત્યારે અંતર્યામી તેનો વિરહભાવ જાણી સર્વ ગોપીજનોના હૃદયમાંથી પ્રગટ થયા અને દર્શન આપ્યું. પછી મહારાસનું સુખ આપ્યું, પણ તૃપ્તિ ન થઈ. એવું સુખદાન પ્રજમાં દેવાની ઈચ્છા કરી, જેથી પુષ્ટિ માર્ગ ભૂતલમાં પ્રગટ કર્યો. તે સ્વરૂપ ગોપીજનોના હૃદયમાંથી કાંઈ પધાર્યું નથી, એના સ્વરૂપનો રસ તેની પાસે જ રહ્યો છે, એટલે કે હૃદયમાં જ છે, બીજે ક્યાંય ગયું જ નથી, એમની પાસે જ છે, કોઈના જાણવામાં આવ્યું નહીં. તે રસદાન પ્રગટ દેવાની ઈચ્છાથી અમો પરદેશ પધારી જીવને શરણદાન આપીને અમારો કરીએ છીએ. પછી તેને તે રસનો અનુભવ પ્રત્યક્ષ કરાવીએ છીએ. કયા રસનો અનુભવ? જે ગોપીજનોએ પોતાના હૃદયમાં સાચવી રાખ્યો છે એ રસનો અનુભવની એ વાત કરે છે, એ પ્રત્યક્ષ કરાવે છે. એવી પુષ્ટિ લીલા રસનું દર્શનદાન અમારા કૃપાપાત્ર જીવ સિવાય બીજા કોઈને દ્રષ્ટિ ન આવે. હવે આ બધું જે ત્યાં આગળ બિરાજમાન વૈષ્ણવો મંત્રમુગ્ધ થઈ ગયા અને કહે છે ધન્ય છે પ્રભુ. એમ બોલતા ગંગાધર તથા હરજી સુરજભાઈ શ્રીજીના દંડવત પ્રણામ ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને ગદગદ વિનંતી કરી છે. આજે રાજકોટના હરજી સુરજ છે ને એ ત્યાં બિરાજમાન છે. હવે એ વિનંતી કરે છે ઠાકોરજીને કે રાજ, અમોને આપના કરવાની કૃપા કરો. આપ તો સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છો. અમારું જીવન અને જન્મ સફળ કરવા કૃપાનું દાન કરો. અમો સદા આપના થઈને રહીએ એવી કૃપા કરો. એટલે હવે શરણદાન માટે વિનંતી કરે છે. શ્રીજીએ તેના દીન વચનો સાંભળી કૃપા દ્રષ્ટિ કરી શરણદાન આપીને સેવક કર્યા. એટલે હવે આ બંને હવે શરણે આવે છે. હરજીભાઈએ વિનંતી કરી, રાજા મહારાજા, અમારા ગ્રહને વિશે પધારીને પાવન કરો. પ્રભુજીએ તેની વિનંતીનો સ્વીકાર કરી હરજીભાઈ વાણિયાને ત્યાં પધાર્યા.
હરજીભાઈના ઘરના નાના મોટા સર્વસેવક થતા શ્રીજીને ઘણી ભેટ ધરી. એટલે હરજીભાઈ પોતે થયા અને ઘરના બધાય થયા. શ્રીજીએ સર્વને ચરણસ્પર્શ આપ્યા. હરજીભાઈ શ્રીજીના ચરણસ્પર્શ કરતા અલૌકિક આનંદકંદ રસરાજ સ્વરૂપનું દર્શન કરતા દેહાનુસંધાન ભૂલી ગયા. એટલે હરજીભાઈને જેવું શરણદાન થયું છે એવું ઠાકોરજીનો ચરણ સ્પર્શ કરે છે. હવે જેવું ચરણ સ્પર્શ કરે છે ને એવું અલૌકિક આનંદ અનુભવ થાય છે, જેનાથી એ દેહાનુસંધાન ભૂલી જાય છે અને આનંદકંદ રસરાજ સ્વરૂપનું દર્શન થાય છે. એટલે કે જે પહેલા gopallal દેખાતા હતા ને એનાથી ઠાકોરજીએ અલૌકિક આનંદ રસરાજ સ્વરૂપનું દર્શન આપ્યું. એટલે પહેલા તો હજી એવો દર્શન નતા થતા જે ચરણ સ્પર્શ કર્યા પછી અલૌકિક દર્શન આપ્યું છે. શ્રીજીએ કૃપા કરી સ્વસ્થ કર્યા. પોતાના પાદુકાજીની સેવા પધરાવી આપીને કહ્યું, આ પાદુકાજીના સેવનની ભલી ભાતે સેવા કરજે, તેનાથી તને સર્વલીલા રસનો પ્રત્યક્ષ અનુભવ થશે. એટલે ઠાકોરજીએ ત્યાં ને ત્યાં જ સેવા પધરાવી છે અને પાદુકાજી માથે બિરાજે છે સુરજભાઈ હરજીભાઈને. હવે ત્યાં સુરજભાઈ ને ગંગાધરભાઈ ઉપર પણ અસીમ કૃપા કરી. ગંગાધરભાઈને શ્રીજીમાં અનહદ ભાવ જાગ્યો. શ્રીજીએ તેને સૃષ્ટિમાંથી પોતાની ભેટ લેવાની સેવા સોંપી. કોને? ગંગાધરભાઈને. એટલે ગંગાધરભાઈને ભેટ લેવાની સેવા, ગંગાધરભાઈ ભેટિયા થયા છે. ભેટિયાજી થઈને સૃષ્ટિમાં ભેટ લઈને ગોકુળ પધરાવાની સેવા સોંપી. અને સુરજભાઈને નિત્ય હરજીભાઈનો સંગ આપ્યો અને ત્યાંથી છાયા પધાર્યા. એટલે હવે અહીંયાથી હરજી સૂરજની જોડી શરૂ થઈ, સંગ આપ્યો છે. પહેલા હરજી સૂરજ તો સાથે આવ્યા જ, ઠાકોરજીના દર્શન કરવા બંને સાથે જ આવે છે, પણ હવે તો ઠાકોરજીએ બંનેનો સંગ આપીને બંનેને સત્સંગ કરવા માટે સંગ જ આપ્યો છે કે તમે બંને સાથે સંગ કરો, સત્સંગ કરો. પછી એ લોકો સુરજભાઈને પ્રભુએ ગોપાલલાલજીએ તેમને હસ્તાક્ષર પધરાવી આપ્યા હતા. એટલે હરજીભાઈના માથે પાદુકાજી બિરાજતા હતા અને સુરજભાઈને માથે હસ્તાક્ષર પધરાવી આપ્યા હતા. પ્રભુજીમાં એમને પૂર્ણ ભાવ હતો. શ્રી gopallal સિવાય બીજા કોઈને તે માનતા નહીં, એવા અનન્ય વ્રતધારી હતા. કોઈ વૈષ્ણવ આંગણે પધારે એનો પ્રેમથી સત્કાર કરતા અને તેને પ્રભુતુલ્ય માનતા. એટલે કે જે ઠાકોરજી, જે વૈષ્ણવ પધારે ને એ ઠાકોરજી જ પધાર્યા એવું માનતા. અને મોડી રાત સુધી ભગવત ચર્ચા ચાલતી અને સત્સંગમાં પૂરો પ્રેમ હતો હરજી સૂરજનો. પછી તો સંગ એવો જામ્યો એકાબીજાનો કે મોડી રાત સુધી ભગવત ગોષ્ઠ કરતા હતા. અત્યારે આપણે આટલું જ લઈએ હરજી સૂરજના પ્રસંગમાં કે કેવી રીતે શરણે આવે છે, કેવી રીતે બંનેનો સંગ થાય છે અને કેવી રીતે સેવામાં આનંદ લે છે. અત્યારે આટલું જ બોલીને મારી વાણીને વિરામ, નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી gopallal કી જય.